Banaskanthaના Palanpurની જગાણાની સ્કૂલના બાળકોને ફૂડ પોઈઝનિંગ થયું. જગાણાની એકલવ્ય મોડલ સ્કૂલના બાળકોને ફૂડ પોઈઝનિંગની અસર થઈ. બત્રીસ બાળકોને ફૂડ પોઈઝનિંગની અસર થતા હોસ્પિટલમાં લવાયા. બપોરે ભોજનમાં દાળ ભાત જમ્યા બાદ અસર થઈ હોવાની માહિતી સામે આવી છે. હાલમાં સિવિલમાં દાખલ તમામ બાળકોની તબિયત સ્થિર છે.
જગાણા એકલવ્ય મોડલ જે શાળા છે એમાં પ્રથમ વખત આ બનાવ બન્યો એવું નથી. આમાં ભૂતકાળમાં પણ જમવામાં અનેકવાર મુશ્કેલીઓ પડી છે, જે બાબતે અમે પણ ત્યાં જઈને રૂબરૂ રજૂઆતો કરી છે. વચ્ચે જગાણા સ્કૂલમાં સાહેબો દ્વારા બે વિદ્યાર્થીઓને માર મારવામાં આવ્યો હતો અને જેમના કાનના પડદા પણ ક્રેક થઈ ગયા હતા. એટલે જેની બાબતે અનેકવાર રજૂઆતો કરી છે અને આ ફૂડ પોઈઝનિંગ એ પ્રથમવાર નથી બન્યું. દાંતા વિસ્તાર હોય કે સમગ્ર ઉત્તર ગુજરાતના વિસ્તારમાં જેટલી પણ મોડલ શાળાઓ ચાલે છે ત્યાં ફૂડ પોઈઝનના બનાવો દિવસે ને દિવસે વધતા જાય છે. વચમાં કલેક્ટરશ્રીએ પણ આની ગંભીરતા લઈને એક તપાસ કમિટી બનાવી અને કે દરેક જગ્યાએ એક સરપ્રાઇઝ ચેકિંગ થવું જોઈએ કે ક્યાં કેવું ભોજન પીરસાય છે અને આ પ્રકારની ઘટનાઓ ન બને એના માટેનું તકેદારી રાખવા માટેની એક ટીમ બનાવી હતી, પણ આ ટીમ ક્યાંક ને ક્યાંક માત્ર કાગળ પર છે.
જગાણા મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ ખાતે ચારસો પાંત્રીસ બાળકો ત્યાં ભણી રહ્યા છે અને નિવાસ કરી રહ્યા છે. એ એ પૈકી કેટલાક વિદ્યાર્થીનીઓએ સાંજનું ભોજન લીધા બાદ જમવામાં ત્યારબાદ તેઓને પ્રાઇમરી સિમ્ટમ્સ કે જેમાં ઝાડા ઉલટી અને વોમિટિંગના સિમ્ટમ્સ જોયેલા, જેના આધારે તેમાંથી તેત્રીસ જેટલા વિદ્યાર્થીઓ વિદ્યાર્થિનીઓને સિવિલ હોસ્પિટલ પાલનપુર ખાતે દાખલ કરવામાં આવેલા છે. તે તમામની કન્ડિશન નોર્મલ છે. બધાને માઇલ્ડ સિમ્ટમ્સ જ છે, સિવિયર સિમ્ટમ્સ કોઈને પણ નથી. ટોટલી કન્ડિશન જે છે એ અંડર કંટ્રોલમાં છે.